એ યાદીના ખુલાસા ભાગરૂપે એ અમને જે કંઈ જવાબ આપશે એ પ્રમાણે આગળ અમે કાર્યવાહી કરીશું.
Chhotaudaipurમાં સગર્ભા મહિલાના મોતનો મામલો હવે ગરમાયો છે. ગાયનેક ડોક્ટરનો 6 દિવસ પહેલા કરાર પૂરો થયો હોવાની પણ અહીંયા માહિતી મળી રહી છે કે જે વિસ્તારને કુદરતે અપાર સૌંદર્ય આપ્યું છે, પણ સરકાર ત્યાં હજી તેમનો વિકાસ નથી પહોંચાડી શકી. મહત્વપૂર્ણ સમાચાર એ Chhotaudaipurથી સામે આવી રહ્યા છે. Chhotaudaipurમાં આજથી 3 દિવસ પહેલા એ Chhotaudipurના એ તુરખેડાની અંદર એ જે રીતની સગર્ભા મહિલાને જ્યારે દુખાવો ઉપડ્યો હતો અને ત્યારે તેમને હોસ્પિટલે લઈ જવા માટે એ જોડીનો ઉપયોગ કરવો પડ્યો હતો, ત્યારે Chhotaudipurમાં સગર્ભા મહિલાના મોતનો મામલો હવે ગરમાયો છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ સમગ્ર મામલે હવે તપાસ તેજ કરી હોવાના સમાચાર મળી રહ્યા છે. તુરખેડામાં સગર્ભા મહિલાનું એ જે રસ્તાઓના અભાવે અને તાત્કાલિક સારવાર ન મળવાના કારણે જે મોત નીપજ્યું છે, કડી પાણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરને એ નોટિસ પાઠવવામાં આવી છે. તો સાથે જ તુરખેડાના સબ સેન્ટરના કર્મચારીને પણ એ નોટિસ ફટકારવામાં આવી છે. બંને સેન્ટરો પરથી એ તાલુકા વિકાસ અધિકારીએ ખુલાસો માંગ્યો છે. સાથે જ ગાયનેક ડોક્ટરનો 6 દિવસ પહેલા કરાર પૂરો થયો હોવાની પણ અહીંયા માહિતી મળી રહી છે. નવા ડોક્ટરની નિમણૂક ના થતા મહિલાને એ વડોદરા લઈ જવી પડી હતી અને 110 કિલોમીટર જેવો રસ્તો કાપી અને મહિલાને એ Chhotaudipurના તુરખેડાથી જ્યારે વડોદરા લઈ જવામાં આવી ત્યારે આ તંત્રના પાપે અને આરોગ્ય અધિકારીઓના એ ડોક્ટરો હાજર ન હોવાના કારણે આ એક સગર્ભા મહિલાનું એ મોત થયું હતું. તેને લઈ અનેક વખત અમે સવાલો ઉઠાવ્યા હતા. અનેક વખત ત્યાંનું તંત્ર, ત્યાંના રાજનેતાઓ અને તેના અધિકારીઓ પાસે અમે સવાલ કર્યો હતો કે આ મહિલાના મોતની જવાબદારી કોણ સ્વીકારશે? અનેક વખત આદિવાસીઓના નામે રાજનેતાઓ એ મત માગતા હોય છે, આદિવાસીઓના નામે વાહવાહી લૂંટતા હોય છે. જ્યારે આ મહિલાનું મોત થયું ત્યારે કેમ એક પણ આદિવાસી વિસ્તારના નેતાઓ એમની મુલાકાતે ના પહોંચ્યા? કેમ આદિવાસીઓના મતથી જીતેલા અને ત્યાં રાજ કરતા રાજનેતાઓ આ મહિલાની ખબર અંતર કે તેમના પરિવારની ખબર અંતર પૂછવા ના ગયા? અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે જે વિસ્તારને કુદરતે અપાર સૌંદર્ય આપ્યું છે, પણ સરકાર ત્યાં હજી તેમનો વિકાસ નથી પહોંચાડી શકી, એ પણ એટલી વરવી વાસ્તવિકતા છે. અનેક વખત આ વિસ્તારમાંથી રોડ રસ્તાઓના કારણે એ મહિલાઓને જોડીમાં દવાખાને લઈ જવી પડે છે. અનેક વખત આ જ રીતના મહિલાઓના મોત થયા છે. આની પહેલા ગુજરાત હાઈકોર્ટે પણ એ સુઓ મોટો દાખલ કરી અને તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી હતી. તેમ છતાં પણ એ જ ઘટનાનું ફરીથી અહીંયા પુનરાવર્તન થયું છે. જે ઘટના ફરીથી ના બનવી જોઈએ એ જ ઘટના. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ જ રોડ ઉપરથી લોકો અંધારા અને જંગલ વિસ્તારના કાચા રસ્તાઓમાંથી પણ એ સગર્ભાને દવાખાને પહોંચાડવા માટે જોડી ઉપર લઈ જવી પડે છે. આઝાદીના 75 વર્ષ પછી પણ જ્યારે નેતાઓ વરવી વાસ્તવિકતા આ જોઈ નથી શકતા, વિકાસની વાતો કરે છે, પણ આ વિકાસ અહીંયા ખુલ્લો પડે છે કે જે વિસ્તારની અંદર એ 30-30 વર્ષથી આ શાસન કરતા નેતાઓ હજી ત્યાં કેમ વિકાસ નથી પહોંચાડી રહ્યા? જ્યારે હવે સવાલ આવે આરોગ્ય વિભાગનો કે આ મહિલાને જ્યારે ત્યાંના સ્થાનિક હોસ્પિટલે પહોંચાડવામાં આવી હતી ત્યારે ત્યાં ડોક્ટર કેમ હાજર ન હતા? ત્યાં ડોક્ટર હાજર હોત તો આ મહિલાને તાત્કાલિક સારવાર મળી રહેત, પણ ત્યાં ડોક્ટર હાજર ન હોવાના કારણે ત્યાંથી 110 કિલોમીટર એટલે કે વડોદરા આ મહિલાને રિફર કરવામાં આવી અને મહિલા એ વડોદરા પહોંચે તે પહેલાં જ તેમને પોતાનો દમ તોડી દીધો હતો. હવે જ્યારે આ મામલાની ચર્ચાઓ શરૂ થઈ ત્યારથી હવે આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. આ મામલાની જે તે અધિકારીઓને નોટિસ આપતા આરોગ્ય વિભાગના અધિકારીએ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
તુરખેડામાં જે સગર્ભાબેનનું જે અકસ્માત જે થયો છે એને ધ્યાનમાં રાખી અને અમારા આરોગ્ય વિભાગ દ્વારા જે આરોગ્ય વિષયક સેવા આપવામાં કોઈ પણ જાતનો વિલંબ કે ક્ષતિ દેખાય એ અંગેની તપાસ અંગેની એક આપણે તાકીદ કરી એક યાદી ત્યાંના મેડિકલ ઓફિસર કડીપાણી અને કર્મચારીઓને અમે યાદી પાઠવેલી છે. એ યાદીના ખુલાસા ભાગરૂપે એ અમને જે કંઈ જવાબ આપશે એ પ્રમાણે આગળ અમે કાર્યવાહી કરીશું. હાલમાં આપણી પાસે જે ગાયનેકોલોજીસ્ટ હતા એમનું કોન્ટ્રાક્ટ હાલ જ રિન્યુ પૂરું થઈ ગયું છે, તો રિન્યુઅલ માટેની કાર્યવાહી માટે આપણે ગાંધીનગર ખાતે એ અરજી મોકલવામાં આવેલી છે. ત્યાંથી જે રિન્યુઅલ થઈને આવે તો તાત્કાલિક આપણને ગાયનેકોલોજીસ્ટની ઉપલબ્ધિ થઈ જશે. હા, હું ડૉક્ટર પાઉલ વસાવા.
Chhotaudaipur જિલ્લો આદિવાસી જિલ્લો છે. આદિવાસી જિલ્લામાં દરેક ગામડાઓમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખોલવામાં આવે છે. જ્યારે કડીપાણી ખાતે પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે અને Tukheda ખાતે સબ સેન્ટર આવેલું છે. ત્યાં ફિમેલ હેલ્થ વર્કર ફરજ બજાવે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારી છે. તેઓ તુરખેડાની ઘટનામાં ગંભીર નોંધ લીધી. તુરખેડામાં જે એક મહિલાને જોડીમાં નાખીને રોડ સુધી લાવવામાં આવી હતી અને ત્યારબાદ 108માં કવાંટ સુધી પહોંચાડવામાં આવી હતી. ત્યારબાદ તેને Chhotaudaipur ખાતે પહોંચાડવામાં આવી હતી. આ સમય દરમિયાન તેને સારવારમાં વિલંબ થયો હતો અને જેને લઈને આ મહિલાને વડોદરા પહોંચાડવામાં આવી હતી. વડોદરા તેનું મોત થયું હતું. ત્યારે ગંભીર ઘટનાને લઈને જિલ્લા આરોગ્ય અધિકારીએ બંને જે કડીપાણીના ડોક્ટર તેમજ તુરખેડાની જે ફિમેલ હેલ્થ વર્કર છે તેને નોટિસ પાઠવી છે. Chhotaudaipur જિલ્લા આરોગ્ય અધિકારીની આ કામગીરીથી કર્મચારીઓમાં ફફડાટ વ્યાપે છે. જ્યારે બીજી તરફ આરોગ્ય કેન્દ્રમાં જે ફરજ બજાવે છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં, તેઓ ધ્યાન આપતા નથી ડોક્ટરો અને આવી ઘટનાઓ બને છે. ત્યારે હવે આવી ઘટનાઓ ના બને તે માટે એક્શન પ્લાન બનાવવામાં આવશે તેવું જણાવ્યું છે. Rafiq Dhaniwala, Newz Room, Chhotaudaipur.